હા, ભઠિયા ભઠિયા ખાઈ ખાઈ બિચારો ગેટો તકલીફ જ થવાની. ઓય અલ્યા ભાઈ, આ ભઠિયા ભઠિયા ખાઈ ખાઈને ઝારા થઈ જશે ગેટોને.
હા બોલો. પણ તાણે ક્યાં લઈ જાવ યાર?
આપણું ખેતર સણ બાજુમાં આર્યો કપાવા વાળો ધરો આવડીને આવડી થઈ કપાવા તે પણ ખેતર મારું છે, હું ગમે તે જ ના કરું.
એમાં કપાવા આવ્યા છે પણ તો જવા દો,
જવા દે આપણા ખેતરમાં.
કોઈ બોલશે જ નહીં ને
અરે પોઠ લાખ રૂપિયા લે રોકડા, કોણ બોલાય યાર.
તો જવા દઈએ.
જવા દે, સોરી મેલો સોરી મેલો સોરી મેલો, જવા દે જવા દે જવા દે જવા દે જવા દે.
હા હાય, જવા દો જવા દઈએ.
ઉપર આવો એ ગોવાર, ઉપર ઉપર માય ઉપર ગેટો ઉપર ખટકા ખટકા માં જવા દે, ખટકા જવા દે.
કપામ જવા દઈએ છે તો.
અમે જો એનો બધો કેસ પતી જાય.
એ એ બચભાઈ, ચમા ગેટો બકરા બાદ જાવ દીધો.
બોલ ગેટો બકડો આ બાજુ મારી જમીન છે, હું ગમે તે જ ના કરું છું.
એ અમાર કાકાની
અરે તારા કાકા હોય ને કડમ
લે ઉભા હતા, મારા કાકાની આવું.
રૂપિયા પોટ લાખ આલે ને કને કડમ ને કર. હડ, તું રહી ગયું, તું જા લે, તું અંદર જા, જા તું ખાજે થોડું, જા અંદર જા. ઉડ એ ખાવાનું છે હોય બહુ કોઈ પણ ઠે પણ બધું.
એ કાકા કાકા, આ કેનું કરો?
હા, આ ફાર્મ હાઉસમાં મજૂર જોઉં છું રોટીની. આ
એ ફાર્મહાઉસમાં ગોરી પેલા આપણા ખેતરમાં કપામાં પેલા બધે પેલા હું કે ગેટો બકા ગાલ દીધો આપણા પેલા કપાવાળામાં.
હા સિયા ખેતરમાં આ પેલામાં પાંચ વીઘોમાં કપાવાળામાં આ લાય હોટું લાય હેડ.
ઓવા
એ ઘરે ફરી પેલે કર લાય હોટું લાય. આ તો ઈવાનો આ તો ઈવન બધી રી કઈ નાખ્યું છે. પેલી સરપંચ વાળી રી કાઢી છે, રાય ખબર પડે છે તીના.
હા, એટલા ગ
બરાબર એ જે આ તો ઈવન પાડી દેવાના હપુદા ભ મહિના ખા હપુદા હપુદા બતાવજે તું હેડ. કેટલા છે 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 કેટલા છે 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 હજુ બતાવીએ.
લે યા જો, લા યા જો, એ કઈ જો.
હા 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 હેડ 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 જલ્દી. આ તો પાડી જ દેવાના છે. ઘરે પડે છેતરી હોય.
આમાં ચાર કેવી છે?
મસ્ત.
હા, ચાર જોરદાર.
ઓવે.
તો ચાય જોરદાર બનાવજો પાછા, કારણ કે આખા દૂધની ચા પીવાની ઈચ્છા થઈ હ.
હા હા. એ હા.
અને પોચી પોચ વીઘોમાં તમે તારે ચારે જ રાખો, આપણું જ છે હો, ગભરાવાનું નહીં.
હા હા
नहीं बोलेगा कोई, कुछ नहीं बोलेगा। ओके,
कोई कुछ नहीं बोलेगा तो कुछ की जगह क्या बोलेगा?
हाँ, ये समस्या है रे, क्या बोलने का ए, तू इसके साथ मत घूम रे, तू पागल हो जाएगा। आप जाओ, आप काम करो, आप काम करो।
શું કીધું સરકાર?
હા, કશો વાંધો નહીં.
હો ને, તમે ચારે જ રાખો.
હા હા, કશો વાંધો નહીં, ચાલશે.
આ ચારે જો દસ દાડા સલાંગાઓ હો ને, પતાવી દેવાનું મારે બધું એ ખેતરમાં.
કશો વાંધો નહીં,
શું કીધું?
કશો વાંધો નહીં, પતાવી નાખીએ.
કારણ કે આપણે રૂપિયા આપણે રૂપિયા ઘણા બની ગયા છે, એટલે આપણે ખેતર મજૂરી મજૂરી નહીં કરવાની એમ.
એવું છે?
એ પહોંચી પહોંચી ગયા બે એક કપા નહીં રાખવાનો હો.
એ હા, એ હા, સારી રાખીએ.
હા, અને ચા મસ્ત બનાવો.
આ બાજુ રાખ.
હા
તું શું કરીને આ બદલે
હા, ઊંચું કઈ આ બાજુ ચા મસ્ત બનાવો.
એ કાકા કાકા, જો પેલા ચા પીવી.
ચા પીવું છે? આજે ચા પીવા દેવી. આજે છે ને મોઢામાં એક દોત મેલવાનો નહીં. ગોઠિયા કો ગોઠિયા ગોઠિયા મોઢામાં ના જાય એટલા કરવાનું છે.
હા, ચા મસ્ત બનાવો ચા.
બરાબર.
હા હા,
ઓય કને પૂછી ના
હો.
કાને પૂછીને કરી છે તાએ આ જતી ને જા.
હું હું શું કર્યું?
કાને પૂછીને આ મય મય કાને પૂછીને આ ગલ આવે છે જેટો?
ઘણે પૂછી નહીં, સરપંચમાં તું જોડે રહીને રાયા મને.
હું હરાવું, હું ગમે તેવા ટાળું, તારા હું જોવાનું કે?
રૂપિયા ચવાણો ખાધો બધાએ.
ચવાના તો ખાધે, હું છો ખાધે, પેલો ખાધે તો ગમે તે જોવાનું.
તારા ઘેર દસ પડીકો આલે તમે એ લડવાની વાત ના કરે તો લડવાની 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 લડવાની
એ બીજી વાત કર.
એ એ એ
લડવાની લડવાની વાત લડવાની
કાના ખેતરમાં ગાલ્યા છે?
એ એ એ એ એ એ
લડવાની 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 કોની વાતો કરે?
મારા ખેતરમાં ગાલે, ખબર નહીં પડતી.
લડવાની કોની વાતો કરે તું?
ખેતરમાં
લડવાની કોને કહીશ? હા? વોટ વોટ બીજા લે, વોટ બીજા લે,
વોટ તો આલે તો
અલ્યા, કોકને બોલે જવું પડશે ગોમને, નકા તો મરી ગયેલા એમો.
વોટ બીજા લે,
વોટ હું ગમે તે આલું.
વોટ બીજા લે. મને મારવા તારા ખેતરમાં ખેતો નહીં બધું કરે ઊંટાઈ ગાલ દે તારા ખેતરમાં, તારા ખેતરમાં ઊંટ ઊંટ ઊંટાઈ ગાલ દે એમ તારા ખેતરમાં.
એ
એટલે એ એટલે શું થયું?
અલે, મારા કાકો હે ને પેલા ભતલાલ બે લડ્યા તો કણ.
શું કારણે?
લે, ગેટો અમારા ખેતરમાં આવી ગયો તે.
અલે પેલા કપા વાળા છે તમે
એ પેલા
ઓહો.
લડે છે?
અલે આ લે હજુ લે હેડો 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 ને કુંભી કરતી તો
ઓહો, જલ્દી દોડો.
શું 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 કર લડે લે?
લે હા, પેલા ખેતરમાં.
પેલા ને લે.
ઓહો, અરે અરે.
મને પણ તમે
ભાઈ એ અલ્યા હું ચાલ્યા અલ્યા
અલ્યા મને તું મારા ખેતર ફેરી ગાલી, તને ખબર
તો પતા દે હું તને તને પતા દે હું.
અલ્યા મંગા તાકી.
ના પડે મારું ખેતર તું અલે ભાઈ છોડો.
છોડ લે મને, છોડ તું, છોડ મન તું.
એ
અલે મંગાલ લઈ જજો અહીંથી.
વોટ આલ્યો, વોટ આલ્યો કઈ
મેં તો યાર મેં મેં અલે મારું ખેતર ફેરી ગાલી યાર.
અલ્યા હું ચાલે? અલ્યા ઉભો રે ભાઈ, ઉભો રે, ઉભો રે ભાઈ,
એ લાકડી લઈ લે ટીનિયા.
એ
આ તો તારા કાકાને પતા દઉં.
એ ઉભો રે, ઉભો રે ભાઈ, ઉભો રે, ઉભો રે,
એ
એ
ઉભો રે ભાઈ.
બંગાળ લઈ જજો.
એ
સોર મને તું ભાઈ, સોર. એ ભાઈ
આ હેના ઝઘડા કરે છે લે.
લાકડી ભાઈ.
શંકા, સોર તું, સોર.
ના ના, અલે હેના ઝઘડા ના ચાલે લે. અરે ઝઘડા ના ચાલે છે?
અરે માર
અલે મારું ખેતર ફેરી ગાલી યાર.
હા, લાઈ જા.
પેલા સરપંચ સરપંચ ની રીખાઈ ગાલી, વોટિંગ ની રીખાઈ ગાલી યાર.
હેના ઝઘડા કરે બે હોય ને તમે? હેના ઝઘડા કરે ઓયા બે?
તો મને ખબર ના પડે.
એ ભાઈ આમ ઉભો રહો, ઉભો રહો. હેના ઝઘડા કરે ભાઈ તમે બે ભાઈ?
આબા જાઓ,
હા,
અલે ભાઈ મારા દીના યાર પેલું વોટ ને વોટનું બધું ખાય છે યાર.
હવે જો દિનભાઈ,
વોટનું જોવાનું મારા
હાલો ઉભા રહો ભાઈ.
દોનભાઈ, દિનભાઈ, અમે જેવું હતું ચૂંટણીમાં ચવાણો બધું ખાધું બરોબર. અને
આ ચૂંટણી કરી કરી મરી જાઓ તમે ખાલી ખોટું કા ભાઈ.
પણ વોટ નહીં આલ્યા મને એકાય.
એ વોટ આપડે જુઓ.
વોટ નહીં ભાઈ, બીજી રીના કાઢવાની.
એ ભાઈ તું તું ના બોલે, હું વાત કરું છું.
હાર જીત તો હોય ભાઈ, વાત કરવા
જો
હાર જીત
મારું ભેરવાનું કોણ હાલશે કે દિનભાઈ?
આપડે રીમો કોકનું વાવેતર ના બગાડાય. જો હું તમને સરપંચ કહી દઉં,
વાત સાચી તમારી, પણ મને ચૂંટણીમાં જોરે રહીને હરાયો.
એવો ભમાય ને હમણાં તો ચા પીવાનો એને ગોઠિયા તો ગોઠિયા પણ ખબર નહીં તને હજી કના ખેતરમાં ગાલ્યો છે તું, ખબર તો પડે કે ના પડે ભાઈ તને?
ચૂંટણીમાં આપણે ચૂંટ ચૂંટણીમાં ચૂંટણીના માટે લડવાનું નહીં. લેડો તમે બેવાન ચા પીવડાવી દઉં.
ચવાણો મફત નહીં આવતો.
અલે ચવાનો અલે દીના સમજાય હજી યાર.
એ હોફર ભાઈ, લેડો તમે બેવાન ચા પીવડાવી દઉં. હેડજો તમે, હેડજો તમે, તમારે બેવાન સમાધાન સમાધાન કરાવું છે.
હમણાં આપું તો સાયા સાયા ને ગોઠિયા તો ગોઠિયા ખાતો નહીં, સાયા નહીં પીવો ગોઠિયા તો ગોઠિયા પણ.
લેડો ભાઈ, સમાધાન કરાવું. હેડો હેડો.
ઓહો
સમાધાન કરાવો યાર
લે હેડો.
સમાધાન હું કરાવી યાર દીના, મારું બી તાર આલવું પડશે બરાબર?
એ તો હું કરું છું, હેડો તમારી વાત.
હા કોઈ તો હલાવવું.
આ પકડ, આ તું નાખ દે, પેલ બાદ નાખ દે.
લાખી નાખે બધા.
લાકડીઓ લાકડીઓ લડાઈને મરી દો. જો સરપંચ, અમે લડવાનું નહીં ભાઈ, તને હું કીધું?
હા, મને ચો સરપંચ બનાવ્યો છો અને સરપંચમાં હારી ગયો જોડે રહીને.
તને તાર ભજવાના પૈસા લઈ દઈએ.
સત્તર વોટ બધા હતા, સત્તર વોટે હું હાર્યો.
ભાઈ હજી સમજાઈ દે, નકર હમણાં
સત્તર વોટ આમ ઘરમાં એક વોટ નહીં આવ્યો.
પણ અમે સરપંચ તો સર આમ સરપંચ જ કે હોય ગમે તે, પણ હા રેક ના સરપંચ માં સરપંચ તો ભાઈ હાથમી લઈ દો બે, હેડો.
ભમાવે છે ને વધારે ભમાઈ દે, અમે ગોઠે સમજાઈ દે હજી કહું છું. હાથ મિલાવ, મારો ખર્ચો લાવવો પડશે હજુ દિન ભાઈ તારા
હાથ મિલે દે.
એમ
અલે
જોડે રહે, નકર એમ એમ સમાધાન નહીં થાય.
એ હું કરું છું ભાઈ, તમે હાથ લઈ દો, સમાધાન કરી દો,
હું કઈ લેવું કરવા ગયો?
હાથ મિલે દે તે પતી જાય આપણે તો.
સમાધાન કરી દો તમે બે બે સમાધાન કરો અને હું તમને મારા ચા પીવડાવું છું,
ખર્ચો લઈ દે.
હા
પણ સમાધાન કરો ને પછી હું તમને જે કરવાનું છે આગળ વાત કરું.
ભાઈ મારે ખર્ચો લાવવો પડશે બરાબર? દિન ભાઈ અત્યારે બોલતો નહીં એમ બરાબર?
એ તમને ખર્ચો ને બધું હું તમને વાત કરી દઉં.
આમ જવા દઉં છું આટલી વખત.
સારું.
કાઢો ભાઈ, ચા કાઢો, હરો હાલ દે.
બસ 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 બસ.
અને આ ભાઈને
એ ઢોરવાની દબાઈ રહ્યો, આ દબાઈ રહ્યો, મધર કરી
હા.
અને
રહ્યો. હા એમ
હા થઈ ગયું.
હા
હા હા, શો રાખ.
ઓ ચા
શીખવાય એમ.
આ તો ખર્ચો લેવાનો છે ને તો પાંચ લાખ રૂપિયા લીધા નહીં શું લાખ રૂપિયાનો કાપડ
હાલ દે હું તે ખર્ચો પોટ લાખ ના થાય, પોટ લાખની જમીન.
એ તો હાલો ભાઈ દિનભાઈની જવાબદારી છે.
ના ના દિનભાઈ
એમ ભાઈ
હા ચાલો,
વાપરો મારી વાત.
તમને કને કે ટકા લંકી દો ખેતરમાં
અમને તો આ ભાઈ કીધું હતું કે ચરવા દેજે. આ ભાઈ કે મેં અમારું જ છે કે રાખેલું પાંચ લાખ.
પણ તમારે નક્કી કરવું પડે,
કોક તો ગમે તે કહેતા તારા ખબર ના પડે ભાઈ.
પણ અમે તો યાર ઓમથી હેડ્યા, અમને શું ખબર કે કોનું ખેતર છે?
હું પાંચ લાખ રૂપિયા લાવવા પડશે.
તમારે નક્કી કરવું પડે પેલું,
ભૂલ ના કરતા.
પણ અમે તો કીધું કે આનું છે, આ કે જવા દે, આપણું ખેતર છે.
એમને ના કરે.
અમે કીધું ઓમથી હેડ્યા એટલે ગલતી દીધું. અમે
કોક તો કે પણ આપણે કોક કે પણ એમને નહીં
પણ કોઈ પોતાના હેતરમાં ભજવાર કરાવે.
એ
કરવાનું
પણ અમે તો અમે તો અજાણ્યા મોણા યાર.
ગઈની બઈની નહીં રાખતા? એ ગઈની ના આવે એમાં ચા કરવા ડાયરેક્ટ ફોરજી
કશું જ નહીં. તમે સરપંચ વાળી કરો છો યાર, પણ ખેતરમાં છીએ.
ગઈ નહીં ગઈ નહીં, બેંકમાં જવાનું કરો.
હાલી દે તે પૈસા.
બેંકમાં જાય ને ભાઈ દિન ભાઈ સમજાઈ દેજે.
હજાર રૂપિયા થાય પચવાર ના થાય.
અલે
હજાર રૂપિયા તો કશું નહીં આવતું.
તમારે લડવું હોય તો લાકડી આલુ, હજી લાકડી આલુ બી હાથમાં
ભાઈ, તું એ મંગા થરકી લે.
હાલમાં લાકડી આલી બટાકા
ના બસ બસ
તાના
તો કરી દો ભાઈ ને.
લ્યો ચા પાણી થઈ ગયો પાછો.
હમણાં લડતા બળતા નહીં પાછા બે.
હો, આમ લડવા નહીં. જો
દિન ભાઈ નહીં લડીએ, હું નહીં બોલું આપું છે મારા ભાઈ રંજી છે પૈસા ભાઈ હાલવાનું કરી દીધું બરાબર.
બોલો ભાઈ, શું કેવું તમારે?
કહી દીધું
હાર તે યોન જે ખર્ચો હોય આપણા ખેતરમાં કપામાં જે ગેટ હોય ખાધું હોય આપણે હાલ દેવું.
બસ વાર્તા પૂરી.
તો કેટલા થઈ લેવાના?
ભાઈ જે ભજવાર થાય મારો તો ત્રણ લાખ રૂપિયા ખર્ચો કર્યો.
એટલે આ ભાઈ પાંચ વીઘોમાં ત્રણ લાખ રૂપિયા ખર્ચો થયું હોય તમે
એ તો એનો ખાલી ત્રણ લાખ રૂપિયા ખર્ચો કર્યો, બાકી જે પેરણ થયું એનો ખર્ચો હાલ લેવાનો.
તમારે સમજીને હાલ દેજો.
હોભળો બારસો રૂપિયા જેવું ખાઈ ગયો છે ગેટો, વધારે નહીં ખાધું હોય.
કશું વાંધો નહીં, હેડો.
ઘણો જોને એ વાળી ચકલન દોના નાખ્યા હતા બારસો રૂપિયાના.
સારું સારું, હેડો હો.
એમ સમજી લે હું મોય તમારા મોય ગેટો ખાઈ ગયો હોય.
તમે નક્કી કરજો આમાં.
સારું, શું વાત જવાનું તમારે?
આમ ઘેર જઈએ તાનું કરું હું તો ખેતરમાં જતા
હેડો, સારું. જો
તું એ તું એ મંગા ઘેરતા.
હું.
જો અમે તાર ખેતરમાં જતા આવીએ. એ લેડો તમારે કેટલો ભર જતા આવીએ.
હા હું જઉં ત્યાં ઘેર.
એ સારું.
હા
હા લ્યો, પૈસા હાલ દેજો મારે પાછો.
એ હા મિત્રો, અમારી આ Chardhamaliya કોમેડીમાં અત્યારે અમે જે મનોરંજન માટે વિડીયો બનાવ્યો એ કોઈના પર બનાવ્યો નહીં, કોઈ ચૂંટણી ઉપર નહીં બનાવ્યો. અમે અમે ખાલી એક મનોરંજન માટે બનાવ્યો, કોમેડી વીડિયો બનાવ્યો, બરાબર. તો અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પછી ફેસબુકમાં અમે જે આઈડી બનાવી એમાં ફોલો કરો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, યુટ્યુબમાં શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જોડે રહીને સાથ સહકાર આપજો. અમારા ચેનલ કોઈના ઉપર આડોઅવળું નહીં લીધું અમે અમે અમારી રીતે કોમેડી વીડિયો બનાવ્યો. જય માતાજી, જય ગોગા. સાથ સહકાર આપજો.